અહીંયા બાજુમાં શ્રી ભોળેશ્વર મહાદેવનું મંદિર પણ છે. લોકો દર્શનાર્થે આવતા હોય અને એ લોકોને પણ આવવા જવામાં ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય. વહેલી તકે આ વિસ્તારનું પણ કામ થાય. Guys, welcome back to my new video. મિત્રો, આજ 4-5 દિવસ પછી ફરી પાછો તમારી સમક્ષ રજૂ થયો છું. 4-5 દિવસ બહુ બિઝી હતો, ઘણા બધા એવા પ્રકારના મારે કામ હતા જેથી કરીને હું અપડેટ નહોતો આપી શક્યો. પરંતુ રસ્તાની અંદર ઘણી જગ્યાએ નીકળ્યો ને તો ઘણી એવી પરિસ્થિતિ એવી છે કે એ તદ્દન કથળાયેલી છે, એમ સારી ન કહી શકાય અને મધ્યમ પણ ન કહી શકાય. એમ કહેવાય કે બહુ નિમ્ન કક્ષાની એવી હાલત થઈ છે. દરેક જગ્યાએ આપણે એક વાત કરીએ છીએ નગર આયોજન, નગર આયોજન, પણ ખરેખર શું નગર આયોજન? એમ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ હોય કે ભારત સરકાર હોય, એની એક જવાબદારી બને છે કે તમામ લોકોને જે નાની અમથી વસ્તુ છે, રોડ, રસ્તા, પાણી, કચરો, ગટર, આ જે વ્યવસ્થાઓ છે, આ વ્યવસ્થાઓના એ લોકોને લાભ મળતા હોય. હું અત્યારે છું મારા ઘરે અને ઘણા બધા એવી જગ્યાઓ છે, એવા બધા રસ્તાઓ છે કે જ્યાં એવી પરિસ્થિતિ ગંભીર છે. અને મારા એક્ઝેક્ટ મારા જ વિસ્તારમાં, મારા વિસ્તારની અંદર એક્ઝેક્ટ બહાર અહીંયા જ એક ખાડો તમને જોવા મળશે ને અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા જબરજસ્ત એવું પાણી ભરાયું છે. આ તમે જોઈ શકો છો, આ એટલા વિસ્તારની અંદર મારે પાણી ફૂલ ભરાય છે, ફૂલ ખાડો છે અને નીકળવામાં એટલી તકલીફ થાય છે કે વાત જ ના પૂછો. મારું ઘર તો અહીંયા જ છે, વારે ઘડીએ મારે તો નીકળવાનું થતું હોય. ઘણા બધા લોકો અહીંયાથી પસાર થાય છે, એને ખાડો નડે છે અને ખાડામાં પાણી પણ નડે છે. હવે આપણે અહીંયા છે ને, આ મારા જ વિસ્તારમાં વિકાસ ગાંડો થયો છે, આવા તો કંઈક વિસ્તાર છે. ચાલો આગળ જોઈએ અને પછી હું તમને ઘણી બધી બાબતો છે જે જણાવું. આ જે રોડ લાગુ પડે છે ને, આ લીમડા ચોક રોડ લાગુ પડે છે, એટલે કે આમ જેલ દરવાજા અને જેલ દરવાજાથી લીમડા ચોક. થોડાક સમય પહેલા અહીંયાની જે ઘટના છે કે એક ભાઈ છે એ એમના પરિવાર સાથે જઈ રહ્યા હતા, નાનું બાળક છે, એમની માતાના ખોળામાંથી પડી ગયું અને એને માંગરોળની કોઈ હોસ્પિટલે ન સાચવ્યું, ત્યારે જઈ અને જુનાગઢ હોસ્પિટલની અંદર એને એડમિટ કરવામાં આવ્યું. આવી ગંભીર સમસ્યા ઊભી થઈ હતી. ત્યાર પછી અમુક જગ્યાએ જ્યાં ખાડા પુરાયા છે ત્યાં પુરાયા પણ છે, એમાં ના નહીં, પરંતુ ઘણી જગ્યાએ કાંકરીઓ પણ જોવા મળે છે. અહીંયાના ખાડાને શું પ્રોબ્લેમ હતી કે અહીંયા એ લોકોએ ખાડા ન પૂર્યા. આ તમે જોઈ શકો છો, આ ઉબડ ખાબડ અહીંયા લોકોને અવર જવરમાં મોટી બધી તકલીફ થાય છે. બીજું એ કે જ્યારે વરસાદ હોય ને ત્યારે વરસાદમાં તો અહીંયા ફૂલ પાણી ભરાયા હોય છે, ગાડીના જમ્પરમાં પ્રોબ્લેમ થાય, આવી પરિસ્થિતિ ઊભી થાય છે. અને માની લો કદાચ કોઈ એવી પરિસ્થિતિ ઊભી થાય ને કદાચ ક્યાંક કોઈકને વાગી કરી જાય, કોઈ પડી જાય, કોઈને તકલીફ થાય, તો આની જવાબદાર કોની લે? પરંતુ હું તમને બતાવું, અહીંયાથી જે આ વિસ્તાર છે ને, આ વિસ્તાર અહીંયા છે ને વિકાસ વલખા મારે છે. વહેલી તકે જો આ રોડ ઉપર પથરાઈ જાય, એટલે આ રોડ ઉપર પણ કાંકરીઓ અને સિમેન્ટ ને એવું નાખી દેવામાં આવે તો સપાટ થઈ જાય, એટલે લોકોને આવવા જવામાં કોઈ હાનિ ન થાય. ચાલો બીજા અમુક જે ખાડાઓ છે મોટા મોટા એ હું તમને બતાવું. મિત્રો, જે તે સમયનો હાર્દસમા વિસ્તાર એટલે કે જૂનો બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડની અંદર અવારનવાર મેં ફરિયાદ કરતા હોવા છતાં પણ હજી સુધી અહીંયા કચરાનો તો કોઈ નિકાલ થયો જ નથી. પરંતુ એક નાની અમથી જો દયા આવતી હોય ને, જે કોઈ પણ ઉપલા અધિકારીઓ છે અથવા તો જે વિભાગની અંદર હોય વિભાગમાં, તો અહીંયાનો આ જે રસ્તો છે ને એટલીસ્ટ આ બહેનોને ને ભાઈઓને ચાલવામાં તો તકલીફ ન થાય, એ તો એટલીસ્ટ જુઓ. અહીંયાથી આ જે છે અહીંયાથી માંડી આ જે ખાડો છે, એટલીસ્ટ આ એટલો ખાડો પણ પૂરી દે ને તો આ જે વિસ્તાર છે ને 3-4, એ 3-4 વિસ્તાર વાળાને વાંધો ન આવે. દાદા ઓલી બોટલ આપી દો ને મને. આ ખાડામાં છે ને મિત્રો વિકાસ ડૂબાઈ ગયો છે. હવે એ કઈ રીતે ઉધીને તારવવો, ઉપર લાવવો, એ આપણે બધાએ જોવાનું છે. ચાલો બીજા એવા ઘણા બધા વિસ્તારો છે, હું તમને બતાવું ત્યાંનું કે શું હાલ છે, લોકોને આવવા જવામાં અને નીકળવામાં કેટલી તકલીફો થાય છે. સાહેબ, આ જે રોડ છે ને એ લીમડા ચોક થી માંડી અને ટાવર સુધીનો રોડ છે, સતત ધબકતો રોડ, દિવસ હોય કે રાત હોય કન્ટિન્યુઅસલી અહીંયાથી વાહનો અવર જવર કરતા હોય છે. એ રસ્તાની અંદર આ તમે આની હાલત તો જુઓ, આ કદાચ આમાં પાણી ભરાયું હોય અને કોઈ વાહન લઈને આવતું હોય તો વિચારો કે એની હાલત શું થાય એમ. એટલું ખાબતું છે, છે નાનકડું, પણ એમ કહી શકાય કે માની લો કે સપોઝ આગળનો કોઈ મોરો એની અંદર જાય ને તો આગળનું વ્હીલ આમ લીમડા ચોક બાજુ જાય અને એક વ્હીલ છે એ ત્યાં ને ત્યાં થંભી જાય, એવી હાલત છે અહીંયાની. સાહેબ, અહીંયા છે ને વિકાસમાં ખાડો પડી ગયો છે. પૂરી દો વેલો, કોઈ એવી ગંભીર સમસ્યા સર્જાય એના પહેલા. ચાલો આગળ તો એવા ઘણા બધા એવા વિસ્તારો છે. એ તો અહીંયા છે ને આ સુજતન સ્કૂલ છે, એટલે કે નિશાળ છે. નિશાળે જયારે સવારના બાળકો ભણવા માટે જતા હોય અથવા તો વાલીઓ બાળકોને ભણવા મૂકવા માટે આવતા હોય ત્યારે વિચારો કે કેવી પરિસ્થિતિ ઊભી થતી હશે. ત્યાં આગળની બાજુ પણ ખાડા પડ્યા છે, એટલે કે એક્ઝેક્ટ નિશાળની સામેની બાજુ, અને આ પાણી ભરાયું છે. સ્વાભાવિક છે, ખાડા છે, એ દિવસથી વરસાદ નથી એટલે પાણી ભરાવાનો પ્રશ્ન રહેવાનો જ છે. અહીંયા પણ આ ખાડા પડ્યા છે. તમે આ ખાડો જુઓ, આ કેવડો મોટો ખાડો છે. પાણી ભરાયું હોય, કોઈને ખ્યાલ ના રહે તો વિચારો કે હાલત શું થાય.
હવે અહીંયા પણ આપણે નિશાન કરી લઈએ. આ એવડા મોટા રાઉન્ડની અંદર ખાડા છે, તમે વિચાર કરી શકો છો. અને આપણે વાતો કરીએ છીએ મોટી મોટી. અહીંયા છે ને વિકાસ ગોઠીકલા ખાય છે. અહીંયા બાજુમાં શ્રી ભોળેશ્વર મહાદેવનું મંદિર પણ છે. લોકો દર્શનાર્થે આવતા હોય અને એ લોકોને પણ આવવા જવામાં ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય. વહેલી તકે આ વિસ્તારનું પણ કામ થાય એવું લોકોની વચ્ચે સેવાઈ રહ્યું છે કે વહેલી ને વહેલી તકે જે છે એ રસ્તાઓ પુરાય, ખાડાઓ પુરાય, અવર જવરમાં કોઈ જાતની તકલીફ ન થાય. ચાલો આપણે બીજા વિસ્તારમાં જઈએ. હું છું નવાપરા વિસ્તારમાં, એટલે કે આને કોઠલિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ જે રસ્તો જાય છે જેલ દરવાજે જાય છે, આમ એક રસ્તો જાય છે લીમડા ચોક બાજુ જાય છે, અગાઉના વિડીયોમાં પણ મેં બતાવ્યો છે. આમ રસ્તો જાય છે એ શાપુરજાપા રોડ તરફ જાય છે. અને આમનો બતાવો, આ જે રસ્તો જાય છે એ સીધો ત્યાંથી બંદર જાપા ને એ વિસ્તારમાં જાય છે. આ વિસ્તારની અંદર આવતા જતા લોકોને કેટલી તકલીફ થતી હશે, તમે આની હાલત જુઓ. અહીંયા તો આ વિકાસમાં ચીરા પડી ગયા છે. આમને આમ તમે જાઓ ને, હવે માની લો કે બાઇક સીધે સીધી આવતી હોય ને તો બની શકે કે ત્યાંથી સ્લીપ થઈ જવાનો ભય રહે અને કોઈ પણ પ્રકારની એવી. હવે અહીંયાથી તો સતત બજારમાં આવવા જવા માટે ઘણી બધી પબ્લિક અવર જવર કરતી હોય છે, એટલે ઘણી બધી પ્રોબ્લેમ થાય એના જેવું છે. જો હું તમને બતાવું ક્યાંથી ક્યાં સુધી. આ એવડા મોટા મોટા બે પથરા રાખ્યા છે, આની ઉપર ટુ વ્હીલ નું વાયર, ટુ વ્હીલ ચડે, ટુ વ્હીલ નું ટાયર ચડે તો હાલત શું થાય? મિત્રો, એપ્રોક્સિમેટલી 200 થી 300 મીટરના ગાળાની અંદર સૌથી મોટા મોટા ચીરા છે. અહીંયાથી નીકળવા વાળા લોકોને કેટલી તકલીફ થતી હશે. અહીંયા છે ને, અહીંયા વિકાસમાં એક ચીરો નથી પડ્યો, અહીંયા વિકાસમાં છે ને ચીરા પડી ગયા છે, મોટા મોટા ચીરા. ચાલો આગળ બીજા વિસ્તારમાં જઈને તમને બતાવું. જ્યારે વરસાદ ચાલુ હતો ને ત્યારે પણ હું અહીંયા આવ્યો હતો અને મેં તમને અહીંયાનો વિડીયો બતાવ્યો હતો કે કેટલું બધું પાણી ભરાયું છે, મોટા મોટા પથરા નીકળે છે. વરસાદ રોકાઈ જવા પછી પણ પાણીનો કોઈ નિકાલ નથી. જોકે ભર બજાર છે, આ બંદર બાજુ જાય છે, આ બાજુ રોડ જે છે એ માર્કેટ છે, ત્રોફા માર્કેટ બાજુ જાય છે, અને આ બાજુ જે રોડ જાય છે એ જાય છે બંદરજાપા વિસ્તારમાં. એટલે કે આ મેઇન એરિયો છે એ બંદરજાપા વિસ્તાર જ છે. અને આમ જે છે એ બકાલા માર્કેટ છે, દૂધ બજાર છે, પછી એક ચીખલી જેવો એક નામનો વિસ્તાર છે, ત્યાં જાય છે. હવે ત્યાં સુધી ખાડા પૂર્યા તો અહીંયા પૂરવામાં શું વાંધો હતો? આ જુઓ, છે ને અહીંયા કટુ પડી છે. આ જે છે ને આમાં કટુ પડી છે. હવે અહીંયાથી ગાડીઓને નીકળવું હોય, મોટા ટ્રક નીકળતા હોય, નાના વાહનો નીકળતા હોય, રિક્ષા નીકળતી હોય, સાયકલ નીકળતી હોય, ટુ વ્હીલર નીકળતી હોય, છોકરા સ્કૂલે જતા હોય, એ બાળકોને અવર જવરમાં કેટલી તકલીફ રહેતી હોય છે. 2 દિવસથી આમને આમ પાણી ભરાયેલું છે અને અહીંયાથી તો નીકળવું જ કઈ રીતે એ મોટો પ્રશ્ન છે. પાણી એટલા દિવસથી ભરાયેલું છે, ના કોઈ એનો નિકાલ છે. જો કે રસ્તાને એટલો ઊંચો લઈ લેવામાં આવે ને તો સામાન્ય રીતે કદાચ પાણીનો નિકાલ પણ થાય અને લોકોને આવક જાવકમાં કોઈ તકલીફ ન થાય. આ લોકોને રાહદારીને જયારે ચાલીને નીકળવું હોય ને તો આમ સાઈડમાંથી પસાર થવું પડે, વચ્ચેથી તો નીકળી જ ના શકાય એવી હાલત છે. હવે હું અહીંયા વ્હાઈટ માર્ક કરવા જઈશ ને તો બનશે એવું કે છેવટ સુધી, એટલે કે ગુલઝાર ચોક સુધી અને આમ પીરમુસા સુધી, ત્યાં સુધીના વિસ્તારમાં આપણે જોશું ને તો ચારે બાજુ પાણી જ પાણી છે. વહેલી તકે યાર આનો નિકાલ લાવો. તમારી પાસે ઓથોરિટી છે, તમારી પાસે ઘણું બધું છે, તમે ધારો તો એક દિવસની અંદર આ બધું કરી શકો. જો જ્યારે કોઈ મંત્રી પધારે, કોઈ એવો વ્યક્તિ પધારે, પ્રતિષ્ઠિત વ્યક્તિ જેને આપણે કહી શકીએ, જો એ પધારતું હોય અને એક દિવસની અંદર 200 કિલોમીટરનો રોડ હોય કે 100 કિલોમીટરનો રોડ હોય, પરફેક્ટ સાફ થઈ શકતો હોય માત્ર એક જ દિવસમાં, તો આ એટલા વર્ષો થઈ ગયા છતાં પણ હજી સુધી આને ધ્યાનમાં લેવામાં આવતું કેમ નથી? આ એક મહત્વનો અને કહેવાય ને કે વિચાર કરવા જેવો વિષય છે. ચાલો હવે અહીંયા તો મને કંઈ લખવા જેવું દેખાતું નથી, લખીશ તો બનશે એવું કે ચેકાઈ જશે. છતાંય અહીંયાનો જે વિકાસ છે, નીકળી જા, નીકળી જા, વાંધો નહીં, અહીંયાનો વિકાસ રૂમ ઝૂમ કરતો દોડે છે એમ. હજી ઘણા બધા એવા વિસ્તાર છે, પરંતુ એક શાંત એરિયાની અંદર જઈને બે ચાર વાતો કહું અને પછી જે વિસ્તારમાં જો જરૂર જણાય કે અહીંયા જવા જેવું છે તો જઈએ અને હું તમને બતાવું. આ તો વાત થઈ મેઇન રોડની, પણ જ્યારે ઘણી બધી એવા પ્રકારની ગલીઓ છે કે જે ગલીઓની અંદર એવા મોટા ખાડા પડ્યા છે ને કે જ્યાં રાહદારીને ત્યાંથી નીકળવામાં એટલી તકલીફો થાય છે. પણ શું થાય, બિચારા ના તો સહી શકે છે, ના તો રહી શકે છે, ના કોઈને કહી શકે છે. આ તો રસ્તા પરથી હું નીકળ્યો તો મને ખબર પડી કે મારી નજર પડી કે આ જુઓ. હવે માની લો કે ટુ વ્હીલ કોક આમથી લઈને આવે છે, વરસાદ નોર્મલ પડ્યો, પાણી ભરાયું, ગાડી અંદર અહીંયા સુધી પહોંચે, ગાડી થઈ જાય સ્લીપ, સ્લીપ થાય એટલે સ્વાભાવિક છે કે વાગવાનું જ છે. આવી તો કેટલી બધી ગલીઓ હોય છે, કેટલા બધા એવા વિસ્તારો હોય છે કે જ્યાં ખરેખર આ જે કંઈ પણ સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિરાકરણ થાય. વહેલી તકે ને વહેલી તકે જ્યાં જ્યાં ખાડાઓ પડ્યા છે તે ખાડાઓ પુરાઈ જાય. મિત્રો, અત્યારે હું છું MMEW હાઈસ્કૂલના પાછળના ભાગમાં, એટલે કે અગાઉ પણ મેં એક વિડીયો આનો પણ બતાવેલો છે કે કેટલું બધું પાણી ભરાય છે અને ક્યાં સુધી રસ્તો ભરવાની જરૂર છે. આ ગેટથી બાળકો નીકળતા હોય અને અહીંયાથી જતા હોય, સવારે નિશાળે આવતા હોય, એટલે બને એવું કે એ લોકોની અંદર અહીંયા જે પાણી ભરાયું છે, જો કે વરસાદ નથી છતાંય પાણી ભરાયેલું છે, સ્વાભાવિક છે કે નીચો ભાગ છે અને અહીંયા રસ્તો આ રીતે ઢાળ આપી દેવામાં આવ્યો છે, જેથી કરીને સ્વાભાવિક છે કે પાણી ભરાયેલું રહેવાનું છે. એટલે કે જો અહીંયાથી માંડી અને ત્યાં સામેની બાજુ જે છે એ ભરી દેવામાં આવે ને તો બાળકોને નીકળવામાં, આવવા જવામાં કોઈ જાતની તકલીફ ન થાય. ઘણા જગ્યાએ મેં જોયું કે ભાઈ રસ્તો અમુક જગ્યાએ ભરાયા પણ છે, એમાં ના નહીં, ખરેખર તમારું કામ સરાહનીય છે, બિરદાવવા લાયક છે, પરંતુ જ્યાં જ્યાં ખાડા છે, જ્યાં જ્યાં રસ્તો ભરાયો નથી, જ્યાં જ્યાં લોકોને હાલાકી પડે છે, જ્યાં જ્યાં લોકોને તકલીફ પડે છે, એનું શું? એને આપણે કઈ રીતે સંતોષ આપી શકીએ? તો એના માટે એક જ ઉપાય છે કે જ્યાં જે જગ્યાએ સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે 5 રૂપિયાનું કોઈ વેફર ખરીદવું હોય તો એની ઉપર ટેક્સ, તમે ગાડી ચલાવો છો ટેક્સ, તમે પેટ્રોલ ભરાવો છો ટેક્સ, તમે કપડાં પહેરો છો ટેક્સ, તમે 5 પૈસાથી માંડીને 5 લાખ સુધીની કોઈ પણ વસ્તુઓ લ્યો તો સ્વાભાવિક છે કે એની અંદર તમારે તમામ પ્રકારના ટેક્સ પે કરવા પડતા હોય છે અને આ ટેક્સથી સરકાર ચાલે છે. દર વર્ષે ઘણું બધા એવા પ્રકારના બજેટો પણ બહાર પડે છે. તો સ્વાભાવિક છે કે એક વસ્તુ જોવી જોઈએ કે ભાઈ આ જે કોઈ પણ રોડ રસ્તા છે, ગટર વ્યવસ્થા છે, પાણીની જે સમસ્યાઓ છે, અથવા તો આ જે કંઈ પણ ગંદકીની સમસ્યાઓ છે, કચરાની સમસ્યાઓ છે, આવી તો અઢળક સમસ્યાઓ છે. પરંતુ આજે હું નીકળ્યો હતો ખાસ કરીને એ માટે કે ઘણી બધી એવી પરિસ્થિતિઓ હતી કે જે ખાડાઓ લઈને લઈને ઊભી થતી હતી. હવે શાળાની અંદર જ્યારે બાળક ભણવા જાય ને ત્યારે એને કહેવામાં આવે કે બેટા ધ્યાનથી અભ્યાસ કરજો, બેટા ધ્યાનથી અભ્યાસ કરજો, પ્રી પ્લાનિંગ કર્યું છે, નોટ્સ બનાવ્યા છે, કારણ કે જ્યારે પરીક્ષા આવે ને ત્યારે તું અવ્વલ માર્ક લઈ આવી શકે, સારામાં સારી ટકાવારીથી તું પાસ થઈ શકે. તો શું એવડા મોટા આયોજનની અંદર નાનું અમથું આપણે એ પ્રકારનું આયોજન ન કરી શકીએ કે ચોમાસું આવશે, આપણને ખબર છે આવવાનું છે, પ્રી મોન્સૂનની કામગીરી થાય તો જ સ્વાભાવિક છે કે આ જે વસ્તુઓ અત્યારે આજ આપણી સામે પરિસ્થિતિઓ આવીને ઊભી છે, એ પરિસ્થિતિઓનો આપણે વહેલી તકે ને વહેલી તકે નિરાકરણ લાવી શકીશું. લોકમાંગ પણ એવી ઉઠી છે ને ઘણી બધી એવી સમસ્યાઓને ધ્યાનમાં રાખી અને આજના વિડીયોથી તમારી સમક્ષ મારી આ રજૂઆત હતી કે ભાઈ જે કોઈ પણ ખાડાઓ છે એ ખાડાઓ પુરવાર કરવામાં આવે, વહેલી તકે ને વહેલી તકે આનું નિરાકરણ થાય. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ધન્યવાદ, બાય બાય.